તો ભાઈ આ છેલ્લો પડાવ એટલે કે બોરદેવીનો, અને અહીંયા અત્યારે આપણે આવી ગયા છે સવાર સવારમાં. તો એનો વ્યૂ નજારો કાંઈક આ રીતના આવે છે, જોવો તમે. અને આ બધું છે ને માનવ મહેરામણ એટલે અહીંયા રોકાણેલું છે બધું. જો આ બધી જગ્યા છે ને બહુ વિશાળ જગ્યા છે બોરદેવીની. પાછળના તમે ડુંગરાના વ્યૂ તમે જોઈ શકો કે કેટલો સરસ વ્યૂ આવે છે. જોકે તમને આ ફોનમાં તો નહીં વ્યવસ્થિત દેખાતું હોય, પણ તમે નરી નજરે છે ને વ્યવસ્થિત તમે નિહાળી શકો છો. તો એવો આખો વ્યૂ આવે છે. અને આ છેલ્લો પડાવ છે બોરદેવીનો, તો આવો, કારણ કે પબ્લિક તો તમને દેખાણું, કારણ કે ધુમ્મસના કારણે છે ને અત્યારમાં તમને દેખાતું નહીં હોય, પણ આ જે તમને જ્યાં ઠેઠ સુધી નજર જાય ને ત્યાં સુધી બધું પબ્લિક અહીંયા રોકાણેલું હતું, રાત કરેલી રોકાણેલા હતા. એટલે ભાઈ ગજબ છે એમ. તો આ રીતના આખું છે આવું. જો આપણે જો રામવાળાની જગ્યાએ પહોંચી ગયા છીએ અને ત્યાં આપણે આવી ગયા ખોડીયાર માતાના દર્શન કરવા માટે. તો બહુ લાંબી લાઈન છે અને હજી તો શું કહેવાય બધું પબ્લિક આવે જ છે, ભક્તો બધા માતાજી ખોડિયારના દર્શન કરવા માટે, જ્યાં રામવાળાની જગ્યા છે. તો અહીંયા આપણે આવી ગયેલા છીએ. ને આ સામે જે દેખાય તમને બતાવું તમને, તો જો સામે જે દેખાય છે ને એ ખોડીયાર માતાનો જે આખો આપણે ધરો છે. અને જે સામે છે તમને જરાક બતાવું, તો અહીંથી કદાચ તમે ખોડીયાર માતાના દર્શન પણ કરી શકો છો, બરોબર. તો અને હમણાં પછી તમને થોડી વારમાં આ જો આ બધો આખો નદીનો અહીંયાનો એવો વ્યૂ આવે છે. અને આ જે દેખાય છે એ માતાજીનો ધરો છે આખો. પાણી છે બહુ સરસ મજાનું, પાણી પણ ઘણું બધું જાય છે. અને જે આગળ છે હમણાં તમને થોડી વારમાં બતાવું, જે રામવાળાનો આખો ત્યાં ઇતિહાસ એનો છુપાયેલો છે. તો એવું છે ભાઈ. જો અહીંયા બધું આ સુંદડી ને એવું માતાજીનું મળે છે. તો આ રીતના આટલું બધું પબ્લિક અત્યારમાં આવી ગયેલું છે ને ઘણું ખરું જાય છે. જો પણ ભાઈ રસ્તો છે ને બહુ અઘરો છે ભાઈ, ગજબ એમ ભાઈ છે. સામે જે તમને દેખાય ને એ આપણે રામવાળાનો ત્યાં ભાઈ એની ગુફા અથવા તો એનું ભોંયરું છે ભાઈ રામવાળાનું. અને ભાઈ ત્યાં રામવાળો છે ને રહેતા. અને આ બાજુ જે પાછળ જે ધરો તમને બતાવ્યો હતો ને, જો આનકામ જે ધરો છે ને ત્યાં માતા ખોડિયારનો વાસ હતો, એટલે રામવાળાની છે ને સેવા એટલે કે ધ્યાન રાખતા મા ખોડિયારમાં. અને કે ભાઈ આ છે ને રામવાળાની આખી ગુફા છે. અને શું કહેવાય તો ભાઈ ત્યાં તો શું કહેવાય કે કોના બાપની દેવડ છે કે રામવાળાને ગોતી શકે એમ. ભાઈ અઘરું છે ભાઈ, ગજબ ગજબ.
તો ભાઈ જો, પણ ટ્રાફિકના હિસાબે છે ને હું તમને અહીંયા દેખાડ્યો કે એમ નથી. હાલવા મળો, હાલો. એટલે ભાઈ ટ્રાફિક છે ન કરતો અને જાતને અમારી સાથે ઘણા બધા માણસો છે, એટલે સમય ઓછો છે અમારી પાસે, એટલે ન કરતો તમને ભાઈ બતાવે, દર્શન કરાવે ગુફાના. પણ તમને આ નજીકથી દર્શન ન કરે એ બદલ તમારી બધાની માફી માગું છું, કારણ કે ટ્રાફિક છે ને વધતું જાય છે અને અમારી પાસે સમય છે હા ઓછો. જો ભાઈ, તો ભાઈ આ છે રામવાળાનો આખો ઇતિહાસ. જો આ જે દેખાય એ રામવાળાની ગુફા છે. પણ આપણી સાથે હા નાના નાના બાળકો છે આવેલા, એટલે કાંઈ ત્યાં જવાનો મેળ પડે એમ નથી. જો ભાઈ અઘરો રસ્તો છે આ ભાઈ, પહાડ પાર કરવો નહીં, ગજબના પથ્થર છે, એ એક એક ઓલું કરીને જવાનું. જો હળવું હળવું ખાસ ધ્યાન રાખીને ઉતરવું પડે, ખાસ એટલે ખાસ ધ્યાન રાખવું પડે. હાલો જો ભાઈ, હે રામવાળા, જય ગિરનારી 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 ગિરનારી, હે માં ખોડિયાર. તો શું કહેવાય ભાઈ, જો જે માતા ખોડિયારમાં સાક્ષાત એની સેવા એટલે કે ધ્યાન રાખતા હોય તો ભાઈ રામવાળાની કોના બાપની તેવડ છે કે એને આંગળી અડાડે કે ભાઈ આ રામવાળાનો ઇતિહાસ છે ભાઈ. અને જો આ બધે ઝરણા તમે જુઓ ભાઈ, જો આ રીતના આખું છે ને ઉતરવાનું, એવું બધું ચડવાનું ને ઉતરવાનું આ રીતના ભાઈ. એક એક શું કહેવાય હારા હારા ભાઈ મીણ કરી જાય. જો ત્યાં એવું જ છે. જો હા, અહીંથી ઉતરી જાવ એને કીધા સારું પડશે, ભલે હળવું હાલવું પણ થેલો હાથમાં લઈ લેવાનો.
વિડીયો ઉતારો મામા, હેમ આવ્યો હવાન પકડો.
હા
ધાર્મિક તો આરે દીધો. હવે હાલવા માંડું હાલો.
હા.
હાલવા માંડું.
કે ભાઈ જો હરિદ્વાર વાળા બાબા, ગિરનારી બાબા. અહીંયા મેં કીધી છે કે મેં હા અહીંયા ઉભો રહી જા, ફોટો પડ ચાલ તારો
અહીં ઉભો રહી જતા, રહી જા ક્યાર નો આવ્યો.
બાપુ પાસે. આમ જય ગિરનારી, જય ગિરનારી ના નાચ સાથે જો ભાઈ.
પેલા બાબા જો તો આમ બતાવો બાપા, બાપા બતાવો તો બાબા, એક બાબા જો.
હા બાબા કેવાય. હા તો ભાઈ અલખ મોજ છે ભાઈ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. કે ભાઈ અખંડ મોજ હો ભાઈ. જય ગિરનારી, જય ગિરનારી. હા તો ભાઈ લીલી પરિક્રમાની મોજ છે, અખંડ મોજ. હર હર મહાદેવ.
પૈસા આપણે તો ફોટા પાડવામાં જી બધા જે શક્તિ ભક્તિ એટલું નાખતા રહી જોઈને.
ફોટા પાડે 10 10.
50નો એક ફોટો, 50નો એક ફોટો.
હાલો રાકેશભાઈ, તમે આવતા રહો.
ધાર્મિક કેમ વહી ગયો? બસ આવ્યું તો હું.
અરે
હવે એમ ન કરે તો આપણે છે ને હવે છેલ્લો ઘોડી ઢાળ આપણે એટલે કે ભવનાથ તરફ બહાર જઈ રહ્યા છીએ. અને હવે છેલ્લે શું ને તમને આપણે ડુંગરાના દર્શન એટલે કે કરાવવાના છે છેલ્લે. તો આપણે જો હાલતા હાલતા જઈએ છીએ આ રીતના. તો આવું છે બધું. હળવું ભાઈ છે હાલતા. હવે છેલ્લે આપણે ડુંગરે હવે તમને ડાયરેક્ટ મળીશું.
યાદ આવ્યું.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
કે ભાઈ બહાર અંદર બહાર નીકળતા બધું આવું વસ્તુ મળે છે સરસ સરસ. કે ભાઈ જુનાગઢના છે કે નથી ખબર, પણ આ બધું ગરમ મસાલા શું છે ભાઈ અખંડ મોડ જો મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. નાચ સાથે બસ આપણે છે ને આ પરિક્રમાનો વિડીયો અહીંયા પૂર્ણ કરવાનો છે. તો શું કહેવાય, એ વિડીયો કેવોક લાગ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? વિડીયો ગમ્યો હોય તો આવા નવા નવા વિડીયો તમને જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ જય ગિરનાર લખી નાખજો ભાઈ કોમેન્ટની અંદર.